જ્યારે હેરોદ રાજાએ ઈસુની કીર્તિ સાંભળી ત્યારે તેણે તેના સેવકોને કહ્યું, આ તો યોહાન બાપ્તિસ્ત છે. તે સજીવન થયો છે, તેથી જ તે આ ચમત્કારો કરી શકે છે. વાત એમ બની હતી કે હેરોદે હેરોદિયાસને લીધે યોહાનની ધરપકડ કરી હતી અને તેને બાંધીને જેલમાં પૂર્યો હતો. હેરોદિયાસ હેરોદના ભાઈ ફિલિપની પત્ની હતી. યોહાને હેરોદને કહ્યું હતું કે તું તારા ભાઈની પત્નીને રાખે એ યોગ્ય નથી. હેરોદ યોહાનને મારી નાખવા માંગતો હતો, પણ એમ કરવાથી તો તોફાન ફાટી નીકળે એવો તેને ડર હતો, કારણ કે લોકો યોહાનને પ્રબોધક માનતા હતા. એવામાં હેરોદે પોતાની વર્ષગાંઠ નિમિત્તે સમારંભ યોજ્યો. તે વખતે હેરોદિયાસની દીકરીએ નૃત્ય રજૂ કર્યું. હેરોદ તેના પર પ્રસન્ન થઈ ગયો અને તે જે કાંઈ માંગે તે આપવા માટે તેણે વચન આપ્યું. છોકરીએ પોતાની માતાના શીખવ્યા પ્રમાણે યોહાનનું મસ્તક તાસકમાં માંગ્યું. રાજા દુઃખી થયો, પણ પોતે આપેલા વચનને લીધે તથા આમંત્રિતોની શરમને લીધે તેણે યોહાનનું માથું આપવાનો હુકમ કર્યો. પછી જેલમાં યોહાનનો શિરચ્છેદ કરવામાં આવ્યો અને તેનું મસ્તક તાસકમાં મૂકીને છોકરીને આપવામાં આવ્યું. છોકરીએ તે લીધું અને જઈને પોતાની માતાને આપ્યું. પછી યોહાનના શિષ્યો આવ્યા અને તેના મૃતદેહને લઈ જઈને દફનાવ્યો. તેઓએ ઈસુને આ બનાવની જાણ કરી. આ સમાચાર સાંભળીને ઈસુ હોડીમાં બેસીને દૂરના સ્થળે એકાંતમાં ચાલ્યા ગયા. તે જોઈને નગરોમાંથી લોકો જમીન રસ્તે ઈસુની પાછળ પાછળ ગયા. ઈસુ કિનારે પહોંચ્યા ત્યારે મોટો લોક સમુદાય તેમની રાહ જોઈ રહ્યો હતો. ઈસુને તેઓના પ્રત્યે કરુણા ઉપજી અને તેઓમાંના રોગીઓને તેમણે સાજા કર્યા. સાંજ પડી ત્યારે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું, હવે વખત થઈ ગયો છે અને અહીં ઉજ્જડ સ્થળે ખોરાક ક્યાંથી મળે? લોકોને જવા દો કે તેઓ પાસેના ગામમાં જઈને ખોરાકની વ્યવસ્થા કરે. ઈસુએ કહ્યું, એવું કરવાની જરૂર નથી, તમે તેઓને ખોરાક આપો. તેઓએ કહ્યું, અમારી પાસે તો માત્ર 5 રોટલી અને 2 માછલી છે. ઈસુએ કહ્યું, તે અહીં લાવો. ઈસુએ લોકોને ઘાસ પર બેસી જવા જણાવ્યું. તેમણે 5 રોટલી અને 2 માછલી લઈને આકાશ તરફ જોઈને એ પર આશીર્વાદ માંગ્યો. પછી તેમણે રોટલી ભાંગીને લોકોને પીરસવા માટે શિષ્યોને આપી. બધા ધરાઈને જમ્યા. વધેલા ટુકડા ભેગા કર્યા ત્યારે 12 ટોપલીઓ ભરાઈ.
તે દિવસે જેઓ જમ્યા તેઓ લગભગ 5000 પુરુષો હતા, સ્ત્રીઓ અને બાળકો તો જુદા. પછી તરત જ ઈસુએ શિષ્યોને હોડીમાં બેસાડીને સરોવરને સામે કિનારે મોકલ્યા અને પોતે લોકોને વિદાય કરવા માટે ત્યાં રોકાયા. લોકોના ગયા પછી ઈસુ પર્વત પર પ્રાર્થના કરવા માટે ગયા. રાત પડી ત્યારે તે ત્યાં એકલા હતા. તે વખતે શિષ્યોની હોડી પવન સામો હોવાને કારણે તોફાની મોજાઓમાં સપડાઈ ગઈ હતી. પરોઢિયે આશરે 4 વાગે પાણી પર ચાલીને ઈસુ તેઓની પાસે જતા હતા. તેમને પાણી પર ચાલતા જોઈને તેઓ બીકના માર્યા ચીસ પાડી ઉઠ્યા, કેમ કે તેઓને લાગ્યું કે તે કોઈ ભૂત છે. ઈસુએ તરત જ તેઓને કહ્યું, ગભરાશો નહીં, હિંમત રાખો, એ તો હું છું. ત્યારે પિતરે તેમને કહ્યું, પ્રભુ, જો એ તમે જ હો તો મને આજ્ઞા આપો કે હું પણ પાણી પર ચાલીને તમારી પાસે આવું. પ્રભુએ કહ્યું, આવ. તેથી પિતર હોડીમાં ઉતરીને પાણી પર ચાલતો ઈસુની તરફ જવા લાગ્યો. પણ તેણે આજુબાજુ તોફાની મોજા ઉછળતા જોયા ત્યારે તે ડરી ગયો અને ડૂબવા લાગ્યો. તે બૂમ પાડી ઉઠ્યો, પ્રભુ, મને બચાવો! તે જ ક્ષણે ઈસુએ હાથ લાંબો કરીને તેને પકડી લીધો અને કહ્યું, ઓ અલ્પવિશ્વાસી, તે મારામાં કેમ સંદેહ આણ્યો? પછી તેઓ બંને હોડીમાં ચઢી ગયા એટલે પવન શાંત થઈ ગયો. બીજા જેઓ ત્યાં હતા તેઓ ભયભીત થઈ ગયા. તેઓએ કહ્યું, સાચે જ તમે ઈશ્વર પુત્ર છો. તેઓ ગન્નેસારેતના કિનારે ઉતર્યા. તેમના આગમનના સમાચાર સમગ્ર પ્રદેશમાં વાયુવેગે પ્રસરી ગયા. પોતાના માંદાઓને ઈસુ પાસે લાવવાનું સૌને કહેવા માટે લોકો દોડી ગયા. માંદાઓએ ઈસુને વિનંતી કરી કે તેમના જબ્બાની કોરને કેવળ સ્પર્શ કરવા દે. જેટલાએ સ્પર્શ કર્યો તે બધા જ સાજા થયા.